રામ રામ, કેમ છો બધા? મજામાં? ફરી વાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો હમણાં હે ને વિડીયો બનાવવાનો જાજો ટાઈમ થઈ ગયો મારા ખ્યાલ પ્રમાણે. હમણાં ટાઈમ નથી જડતો વિડીયો બનાવવાનો. એનું કારણ છે કે અમારે સિઝન છે અત્યારે બધી કામની, તો ટાઈમ નથી જડતો. તો અટાણે આજ શુક્રવાર છે, ટાઈમ જડે ગયો ને હું આગળ થોડુંક અટાણે દિયો એટલો હોય તો હાલો આગળ લગભગ પૂગી જાય. સાયકલ લઈને જાય, સાયકલ લીધી, જૂની લીધી, પંદરસો છે, પંદરસોની, એટલે અહીંના પંદરસો સાયકલની, એટલે લગભગ ત્રીસ પાંત્રીસ હજાર જેવું થાય ઇન્ડિયાના પૈસા. એટલે અહીં તો ન કંઈ કહેવાય, અહીં અહીં તમે પંદરસો સાયકલ કંઈ ન કહેવાય, પણ આપણે ઇન્ડિયામાં કન્વે રૂપિયામાં કન્વર્ટ કરીએ તો વધારે કહેવાય. તો જો આ સાયકલ છે, પંદરસોની લીધી, એટલે ઇન્ડિયાના ત્રીસ પાંત્રીસ હજાર થાય. બેટરીવાળી આવે, લગભગ પચીસ પચીસ કિલોમીટર હાલે, થોડીક વાપરેલી છે. તો હું આ ઘણી જ્યાં જ્યાં આ બધો રોડ છે આગળમાં, આથી પાછો થોડોક આ આ વાડિયુંનો રસ્તો છે, વાડિયુંમાં આવે અને આથી એક કિલોમીટર પછી હાઈવે આવે જાય. તો હાલો આગળ વીડિયો બન્યા રહેજો. અટાણે જો એટલો દી છે, આ દી હાથે માથે હે ને આ બાજુ જે આ બધા દેખાય ને એ બધા ગ્રીન હાઉસ છે. જે આખા આ બધે બધા હે ગ્રીન હાઉસ જ છે, જ્યાં હરો હર જ્યાં બધા. અને હું આ રસ્તે જ્યાં હે આપણી સાયકલ આ ડિસ્પ્લે. જે આમાં ઘઉં હતા, ઘઉં પૂરું થયું, આ ખેતર અટાણે રેડી થઈ ગયું. જ્યાં રસ્તો આવો ગયો અમારો. આ આ સરકારી જંગલ છે બધું, જ્યાં આ દેખાય નહીં, જ્યાં બોર્ડ મારેલ છે, આ બધું જંગલ જ છે.
એટલે ફોરેસ્ટ છે ટૂંકમાં સરકારી. હું જો હાઈવે પૂગી ગયો, સિગ્નલ બલ હે અટાણે. જ્યાં હાંભુ લાલ સિગ્નલ હે ઓલું થાય પછી આગળ હું જાય. મારે હાંભી સાઈડ મેં અહીં ઓલું ગામડું દેખાય નથી, અહીં જવાનું છે. જ્યાં અહીં રોકેટ છેડ્યું ઉપર દેખાય. જો આ કપાસનું ખેતર છે, આ કપાસનું છે, આ કપાસ છે. જો આ હે ને આખે આખું ખેતર કપાસનું છે. અટાણે જરાક અંધારું થઈ ગયું, કઈ બહુ દેખાય નહીં તમને. જારી આ કંઈ ખબર નથી પડતી આ ઓલા આપણી કાલા કી કાલા હોય કે કયો કીપા હોય, મને તો કાલા જ લાગે. આ પહેલાં વાવતા, અટાણે તો કંઈ ખબર નથી પડતી આમાં. જોવો જોઈએ, બધી ટપક ઉપર જ છે. જો નડી રહી ટપકની. અને આ મને થઈ સો ટકા કાલા જ છે આ. જોવાનો ફાલ. અને આ લાઈન છે હરો હર દેખાય. આપણે ઓલા કાલા કીએ એ જ છે સો ટકા, મને કંઈ ખબર નથી બહુ. પહેલાં વાવતા અમારે, પછી બધું બંધ થઈ ગયું વાવવાનું એવું કે પાહમ, એટલે કંઈ ખ્યાલ નથી, લગભગ એ જ છે. એનું કારણ છે કે અમારે પોરબંદરમાં ઓછો કપાસ વવાય, કે જ્યાં હરો હર જ છે, ટપક ઉપર જ છે જ્યાં બધું આખે આખું. હું થોડુંક મોડું થઈ ગયું, અંધારા અહીં દિયા હાથમાં ગયો એવું થઈ ગયું, અટાણે આથી મેં ગયો દી જોવો તો થોડોક ટૂંકો વીડિયો બનાવી નાખા, અંધારામાં દેખાય નહીં. જ્યાં આ કપાસ છે, આ ખબર નથી પડતી આમાં કે પાણી વધારે ચડે એવું થઈ ગયું હોય.
જો, અને આ હે ને લાઈનમાં જો આ વ્હીલ ફિટ કરેલો હોય ટાયર, એટલે ઢહાડવી હલબી લાગે હોય હાંધાવાળી બધી. તો આ રીતના આ રીતના એમાં ટાયર ફિટ કરેલો હોય. જો આ અહીંયા સાપડો હાંધો હોય, જે આ રીતના હાંધો હોય, સાપડા હે વીસ વી લગભગ પછી ત્રીસ ત્રીસ ફૂટના કટકા ઈ છે. આ બાજુ પીડ્યા ઈ. હા, બાકી બીજો કંઈ ફેર ને આપણા નજીક છે ખેતી. એક જોવાનું છે કે આ હાવ ડિઝર્ટ રણ રણ છે ને, રણમાં પણ ખેતી કરે આ લોકો. હાવ રણ રેતી જ, કાંઈ તમને એક ઝાડવું ન જોવા જડે ના, બધી બધી ખેતી થાય. એટલે થોડીક મહેનત કરે, ટેકનોલોજી વાપરે એટલે થાય, નકર ન થાય. આથી આજે હું કામ કરા ને આથી પચાસ કિલોમીટર પછી આખે આખી રણ જ આવે જાય, જેવી દુબઈમાં હે ને એ રીતના જ. તો ત્યાં પણ પાંચસો પાંચસો એકરમાં હે ખજૂરના બધાય બધાય બકાલાના, ટોટલી બકાલું ગમે એવી જમીનમાં ઉત્પાદન કરે. એનું કારણ છે કે ટપકથી જ બધું કરવાનું. જમીનમાં કંઈ હારાવાટ ન હોય, જમીન ફળદ્રુપ ને થાય નહીં. ફર્ટિલાઇઝર ઉપર ને દવા ઉપર જ આ લોકો કરે ખેતી. આ છે ને જે આ મધમાખીનું છે, મધમાખીની ઉછેર. એનું કારણ છે કે મધમાખી બીજા ફૂલમાંથી ઓલા ફૂલમાં બેહે ને ઓલા ફૂલમાં બેહે, એટલે એનું એક પ્રજનન થાય. જે મધમાખી એક ફૂલમાંથી બીજા ફૂલમાં બેહે, બીજા ફૂલમાંથી ઓલા ફૂલમાં બેહે. જે આ પેટીઓમાં મધ મધમાખી છે, જ્યાં તમને દેખાય પોળું દેખાય, જા જા બેઠી મધમાખીની ઉછેરે ખેતરો ખેતર. ગ્રીન હાઉસ હોય એની અંદર પણ ઉછેરેલો હોય જા. અને આ હરોહર જે આ દેખાય ને આખે આખું ખેતર આ કપાસનું જ છે. જા આમ તમને દેખાય ના હોતી છે.
આ ખાલી પડ્યા. આ આગમ બીડ છે આપણી, કે ને બીડ પીડ્યું, <laughs> તો એવું બધું છે. જો આ કપાસ છે અને મને થાય કે આ બારોબાર આ ટપકની આ લાઈન છે, આથી હરોહર તમને દેખાય ના સુધી જાય એ હેઠ વાં સુધી હરોહર કપાસ જ છે, જાય દેખાય ના સુધી. જો હરોહર આખું ખેતર મને થાય કે કદાચ નહીં દોઢસો વીઘાનું છે આ પટ્ટો હરોહર એ વાંથી અહીં સુધી. અને આ પીડ્યો કોઈની વાવવું હોય ભાગ્યો તો જા આ પટ્ટો. જો આ રીતના વાવેલ છે. આજે આ પાણી નથી પીગું ને છોડો એલા છે ગા, આ મશીનથી જ વાવેલો હોય. વટાણે ઇઝરાયલમાં જ્યાં વાવેતર છે કપાસનું. તો હાલો, મારે અંધારું થઈ જાય પાછું ઉગવામાં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. આ કંઈ કયો કપાસ છે મને ખબર નથી પડતી બહુ એટલી. તો ધન્યવાદ, આભાર.